Good morning Aarav, very very good morning.
Good morning.
જય માતાજી મિત્રો, ગુડ મોર્નિંગ સૌને. Aarti good morning. Aadu good morning. એ લેસન આવી બે દાડાથી લેસન કરે, પૂરું જ થતું નહીં.
કાલ કર્યો.
એ કહું તો કાલે કશું લખ્યું જ નહીં.
કાલ કશું કરી જ નહીં, કાલ રોયો.
હે આદુ?
ખોટો એમનો.
જય માતાજી. Good morning. Good morning. સાપુ આવી ગયો છે યાર રમવા.
મોબાઈલ ચાર્જિંગ આ વાગજો, મેં જાળી વાગતા
વાકુ વાકુ.
અને આગળ જાળી વાગજો, બધું ઉડી જાય કચરો. એ નહીં, એ ના વાગશો.
તુવેર.
તુવેર ને ભાત આરતી બનાવે, તુવેર ને ભાત.
સરસ.
એટલે આ તો ઊંઘ આરામ ને ઊંઘ આવી. 12:30 વાગે બપોરના. મસ્ત બન્યું સાગર.
અંદર સેવો ન.
લાવજે કેવો
યાર હે બેજા. આલુ તુવેર આલુ ખાવ આલુ.
ગાધી હોય. ખાવું ખાવું.
લે.
બે જા બેટા.
આખો દાડો વ્લોગ
હા.
લઈ લો વાટકો.
કરી રોટલો ખાઈને.
જય માતાજી મિત્રો, Amit Prajapati બ્લોગ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, ચેનલમાં નવા હોય તો લાઇક, શેર, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવા નવા વીડિયો મળતા રહે તમને. જો આરવ શું કરે છે મિત્રો. આહ આરવ, વાહ ભાઈ વાહ. હવે મોબાઈલને બધું મૂકી દીધું આરવે આજથી. હવે આરવ ખેતીમાં વળ્યો.
શક્ય જ નહીં, શક્ય જ નહીં, શક્ય જ નહીં.
આરવ ખેતી કરશે હવે. ના ના, સારું યાર. આ ધીમે ધીમે શરૂઆત. આરવ જો પાણી પાવું ને એ તો બહુ મોટું પુણ્ય કહેવાય, અને એમાં છોડને તમે મોટા કરો ને બહુ પુણ્ય મળે તમને આરવ. કારણ કે એક વૃક્ષ, એક ઝાડ જે મોટું થાય ને પછી એના પર પક્ષીઓ બે એ તમારા આશી બોલો. હારો સાચું બસ. એને કેટલા બધા ખુશ થઈ રહે રોજ સવારે આવે એટલે. મજાક નહીં કરતો આરો. આરો પછી હોય પાછળ આય, એ પાણી ભરાઈ જાય એટલે હોય લઈને આય. ધરવો મોટો થવા માંડ્યો રેગડો બધો. અહીંયા બેસીશું હવે, થોડો આરામ કરી દઈએ. અહીંયા આરો, હે આરો, હા વીરુ આરવ જો, વીરુ તો વીડિયો જોતો હોય તો જો આરવ કેવું પાણી પાય જો.
આવું નેક ના કરાય યાર. અરે લોન તૂટી જાય બેટા, એ લોન જુદી થાય જો, પણ નેક વો કર.
કોઈ ના. ફરતી આવી જાય તો.
અરે યાર,
લોન તો ફરતી આવે.
લોન બગડે બેટા હાલથી.
કોઈ ના.
નેક કરીને ફાયદો? બોલો, શું કહેવો?
પાઇપ નો હલાવું ના પડે.
હા, એક આટલી પાઇપ મારે. જો વીરુ, આ રજો એ ચોમફળીને હવે ફૂલ આવ્યો તો જો ઝીલે આરો. હે આ રે જંપા. જો વીરુ, આ રવજો, કેવું ગાર્ડનમાં પાણી પાય. આર્યન, આર્યને જોતા છે, એવું ના કરાય. હવે ફાયદો ગમો નહીં યાર, રાતે ઠંડી. આરો સ્કૂલો ચાલુ હવે પોત દાડા પછી. જય માતાજી. ઓહો મૌદરમ મમલે જો આમાં આરતી. હા,
હા.
ડેટો આવ્યો મમ્મી. કોણ ખાય મમ્મી કે છે? કોઈ ખાતું નહીં મમ્મી કે.
તુમનો ડેટો ભાવતો નહીં.
બધું આમ ભાવે.
ફુલાણી.
જો પપ્પા કેવો કે છે મોરનો રોટલો, મોર આવી ગયો. મોર દેખાતો નહીં. જુઓ મિત્રો, સાંજનો સમય થઈ ગયો, સંધ્યાનો ટાઈમ, 6:30 વાગ્યા. એટલું મસ્ત વાતાવરણ છે, નેચર એકદમ પોપટ, અવાજ આવે પક્ષીઓનો, શું મધુર.
જવું હવે નીચે મિત્રો, ઘણો બધો ટાઈમ અહીંયા પસાર કર્યો, થોડો સમય મળ્યો એટલે બ્લોગ બનાવી દીધો અહીંયા. અહીંયા જો બાજુ ખેતર બતાવું તમને, દેખાય તો બધા. જય માતાજી મિત્રો, 6:45 થયા અને જમવા જવાનું છે ટવકો પાર્ટી પ્લોટમાં. ઓકે, જઈએ મિત્રો જમવા માટે. હાલો ચાલો જમવા માટે.
એવા ના તો પેલા આર પાર વ્હાઈટ એવા પહેરવાના.
આરામ લેડો બેટા, ચાલો જમી લીધું, હેડો ઘેર.
હો હેડો ઘેર.
હવે આવી ગયા ઘરે, ફાઇનલી ઘરે આવી ગયા. બોલો, આધી મજા આવી?
મજા આવી. તમે જબ વાતો કરી.
તમે હે હે નવ આયા અને કાલે અમદાવાદ,
આપણે નહીં જવાનું.
કાલે પપ્પાને જશી અમદાવાદ. પપ્પાને બોલતા બોલી જાય, પપ્પા બોલતા બોલી જાય કે હું આયે. તેમ ફોટા હાથે છે દેખાય નાની હતી ને જો.
આ જો,
હા ના,
આ જો, આગળ જબ્બર દેખાડી હતી.
હા જબર લાગે તો. આમ પેલો આપણો બેનો ફોટો આદુ
આ તમારા
આ બધા
ચો જ્યો પેલો ફોટો લાય આદુ, પેલો ગાર્ડન વાળો ફોટો હમણાં હતો તે મને બતાવ્યો તો એ રહ્યો.
પરિવાર લ્યો.
ગાર્ડન વાળો ફોટો દાદા
ચો જ્યો.
કયું શિખર?
હા, જૂના ફોટા તો જૂના. જો આરતી ચેલી જાડી છે. આરો જો આરો.
પેલો ગાર્ડન વાળો અંદર લઈ લીધી.
તું અંદર ના લઈ જઈએ તો અંદર લઈ જઈએ બેટા, તો એ રે અંદર જતા રહે બેટા.
મેં મમ્મી ના આપ્યા.
ઓમાં નહીં એ રહ્યો.
હું મમ્મી
જા લઈ આ એ ફોટો તો છે, એ ફોટો હોય નહીં.
એને ખબર.
જો આ થોડી ખાલી.
આજે કોક ચોટાડ્યો ચોટી જાય મને.
હા જો મંથન ભણા ભાઈ અને આ તું મળ્યા. લાવો એ ફોટો બતાય આદુ, જો એ મસ્ત ફોટો.
આ બાર.
આ એવું ના કરે, એવું ના કરે, ફોટો બગડે.
હા, ચોટાડી ગયું, આ ચોટી ગયું, આ ચોટી ગયું કોક ગમે તે. આ કોક ચોટાડ્યા હોમ એ વખતે કોક અડી ગયું પાણીમાં મેલ્યા.
ગમ જો આ બગાડે ના તો
આ ફોટો પાછા કોક મેલ્યું છે, ચોટાડ્યા ના આમ.
આદુ તે આવો ખોટો ખેંચી જો.
આ ચોટાડેલું હોય.
આ જો, અને જો પછી
આ ગમ કોને કોક લગાવી દે, લાગ ના હોય તો. ઓહો, આ દુડી.
તરત અમને જગાડ દો.
ઓ મારું છોકરું.
ને બાબા કોઈ.
કિતની સાયકલિંગ કરેંગી તું? હમ થકતી નહીં હે? અને આરતી થાકી ગયા અડી.
ના રે.
તે હું તમને ચાંદની બોલાવતી હતી.
હું ભૂલી ગયો હારું.
બે ઓટા તો મેં માર્યા પછી બે હવે તો
ચાંદની નથી બોલાવતી.
હા,
બે ચાર મારતો.
બાકી બે ઓટા.
મમ્મી કે કાલ અમદાવાદ જવાનું કે હતી.
તે તો હીરા જવાનો.
હા, આવડે બધા એ પછી બધા મોય નહીં,
તમે તો અમે જોવાનું.
બધા મોય નહીં પછી ગાડીમાં જેવો મેળ પછી કાલ.
આપણા ફરવા જવાનું છે કાશ્મીર.
ઓ બાપરે.
કાશ્મીર એરોપ્લેનમાં, કારણ કે મારે એવું સપનું હતું ને
કયા એરોપ્લેનમાં બેહું
ના એરોપ્લેનમાં
સાધુ.
એરોપ્લેનમાં તો હજી પપ્પા બેહ્યા નહીં બેટા,
બેહીન પણ કાશ્મીરમાં બરફ બરફ
હજી પપ્પા બેહ્યા નહીં બેટા.
હજુ સપનું તો જોયું છું બોલ.
પછી શું કરવાનું બરફ?
અને બરફનો ગોળો બનાવીને મમ્મી પર ફેંકું ને બધા પર ફેંકું, જે મજા આવે.
એવું સપનું હોય.
હા.
એવું સપનું હતું ને આ સપનું પૂરું નહીં થયું.
અને હવાર પડી દે ઘેર જ હતી, અને હવારે ઘેર જ હતી નહીં પથારીમાં.
સપનું પૂરું નહીં થયું. અને સવારે ઘેર જ હતી, રાતે સપનું આવ્યું હતું.
અને સવારે ઘેર
અને ઉઠી તો ત્યાં બેડમાં ઊંઘેલી, બેડમાં ઊંઘી હતી, ઉઠી
હા, તો ભારે કરી.
એવું સપનું હતું ને મારા પણ ના સારું રહ્યું.
કશો વાંધો નહીં, પૂરું થશે કોક.
અને ઉઠી એટલે બેડમાં ઊંઘેલી હતી.
હવે આપણે આવું જ કરવાનું.
હું
હવે આપણે કાશ્મીર જઈએ ને એટલે ને મમ્મી તું આ પપ્પા તમે 400 રૂપિયા દે, મમ્મી તું એ 400 રૂપિયા દેજે અને હું એ 400 રૂપિયા દે.
બરફના ગોળા.
આરો નહીં કરી દે, 400 રૂપિયા દે.
એટલે બરફ પડે એટલે
ઠંડી એટલી બધી ના લાગે.
એટલી ઠંડી બધી હોય ને આ બા તું તો હાવ ઠંડી થઈ જાય.
હમ
હું આવું જ નહીં પણ.
વધારે સ્નોફોલ ચાલુ.
હવે એક સ્નોફોલમાં પેંગ્વિન હોય ને મમ્મી, એમાં
હમ ઈ ના આવે પેકવી.
સ્નોફોલમાં આયા ખબર પેંગ્વિન
પેંગ્વિન કરના પેંગ્વિન.
મિત્રો, આજનો વીડિયો ગમે હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો.
અસલી.
જય માતાજી, મળીએ નવા બ્લોગમાં.
બંધ કરો ટીવી ને એવું.
આવજો.